નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છ બાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. ધ્રોલ નવસો પચીસથી અગિયારસો ચાલીસ રૂપિયા, રાજકોટ નવસો દસથી અગિયારસો નેવું રૂપિયા, સાવરકુંડલા અગિયારસો એકાવનથી બારસો એકવીસ રૂપિયા, હળવદ આઠસો પચાસથી બારસો બાવીસ રૂપિયા, ડીસા એક હજારથી પંદરસો રૂપિયા, મોડાસા આઠસો પંચોતેરથી અગિયારસો છોતેર રૂપિયા, ખાંભા નવસો બત્રીસથી અગિયારસો ઓગણપચાસ રૂપિયા, જેતપુર સાતસો એકાવનથી બારસો અગિયાર રૂપિયા, બાબરા અગિયારસો અઠ્યાવીસથી અગિયારસો બ્યાસી રૂપિયા, અમરેલી આઠસો એકથી બારસો અઢાર રૂપિયા, વિસાવદર નવસો પંદરથી બારસો એકવીસ રૂપિયા, વાંકાનેર છસો પચાસથી બારસો ચોવીસ રૂપિયા, ધારી નવસોથી એક હજાર પાંસઠ રૂપિયા, વિસનગર આઠસો એકોતેરથી એક હજાર પાંત્રીસ રૂપિયા, જામજોધપુર નવસો પચાસથી અગિયારસો એકતાલીસ રૂપિયા, જસદણ સાતસો પચાસથી અગિયારસો પચાસ રૂપિયા, વિજાપુર નવસો પચાસથી તેરસો બે રૂપિયા, ગોજારિયા નવસો એકથી એક હજાર ત્રીસ રૂપિયા, કુકરવાડા નવસોથી નવસો રૂપિયા, બોટાદ આઠસો વીસથી અગિયારસો પાંસઠ રૂપિયા, જુનાગઢ આઠસોથી બારસો અઢાર રૂપિયા, જામનગર નવસોથી અગિયારસો પચીસ રૂપિયા, મહુવા એક હજાર બારથી અગિયારસો પંચોતેર રૂપિયા, ગોંડલ છસો અગિયારથી બારસો સોળ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.